મણધીઠ ચૌદસો પચાસ રૂપિયા લેખી ગણતરી કરવા બેસીએ તો કુલ નુકશાન ના પોણા બે કરોડ જેટલી હોવાનો દાવો છે આ ઘટના ઉપલેટાની છે જ્યાં પોરબંદર હાઈવે પર ઈસરાના પાટિયા નજીક આવેલી પટેલ કોટન મિલમાં કપાસમાં ભયંકર આગ લાગી જોત જોતામાં કપાસનો આ મોટો જથ્થો સ્વાહ થઈ ગયો મિલમાં કામ કરતા કર્મચારીઓમાં દોડધામ એક કર્મચારી દોડીને બીજા ઢગલા નજીક ગયો અને આસપાસની જગ્યા ચોખ્ખી કરી નાખી કારણ કે જો એવું ન થયું હોત તો બીજો ઢગલો પણ સ્વાહ થઈ જવાનો હતો બાદમાં લોડર મશીન પણ દોડવા અને બીજા ઢગલાનો કપાસ આ રીતે ઉપર ચડાવીને સળગતા ઢગલાથી દૂર કરી દેવાયો જોકે ત્યાં સુધીમાં એક ઢગલો તો ખાક થઈ ગયો

ધાડેધાડા ઉતારી દેવાયા છે પકડવાના નામે નિર્દોષ લોકોને પકડી પકડી રહેતો પરિવાર કડકડતી ઠંડીમાં મીઠી ઊંઘ માણી રહ્યો હતો ત્યારે તસ્કરોએ બંગલામાં પ્રવેશીને હાથ ફેરો કર્યો સવારના પાંચ કલાકે ઘરમાં ચોરો ઘુસ્યા હતા અને રોકડ અને અન્ય બેગ ઉઠાવી ફરાર થઈ ગયા હતા ચોરોના અવાજ ને કારણે મકાન માલિક ઉઠી ગયા હતા અને નીચે આવ્યા ત્યાં સુધીમાં ઘરના દરવાજા ખુલ્લા મુકી ભાગી ગયા હતા વલસાડના એટીએમ માં સાપ પૈસા ઉપાડવા ઘુસી ગયો વલસાડના પારડીમાં આવેલા એક એટીએમ મશીનના કેબિનમાં સાપ ઘુસી જવાની ઘટના બની છે મળતી વિગતો અનુસાર પારડીમાં આવેલા સેન્ટ્રલ બેંક ઓફ ઇન્ડિયાના એટીએમ મશીનમાં અચાનક જ સાપ ગયો હતો કેબિનમાં સાપ હોવાના કારણે નાણાં ઉપાડવા માટે આવતા લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો જોકે આ બનાવ અંગેની જાણ જીવદયા ગ્રુપના સભ્યોને કરવામાં આવતા તેઓ તાત્કાલિક અસરથી એટીએમ કેબિન પાસે આવ્યા હતા અને સાપનું સુરક્ષિત રીતે રેસ્ક્યુ કર્યું હતું રીતે સૌએ રાહતનો શ્વાસ લીધો હતો પ્રાથમિક જાણકારી પ્રમાણે આવેલો સાપ પ્રજાતિનો હતો પર ચાલ્યું રીતે રાજકોટ શહેર અને જિલ્લામાં આવેલી કરોડો રૂપિયાની સરકારી જમીનો પર ગેરકાયદેસર ઉભા કરાયેલા દબાણો પર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું દબાણો હટાવવામાં આવી રહ્યા છે પશ્ચિમ મામલતદાર અજીત જોશી અને તેઓની ટીમ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્તની વચ્ચે રૈયાધાર વિસ્તારની અતિ કિંમતી રૂપિયા પસ્તાલીસ કરોડની કિંમતની પાંચ હજાર ચોરસ મીટર સરકારી જમીન ઉપર ખડકાયેલા કમર્શિયલ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું શ્રીજી પાર્ક કામેશ્વર હોલની સામે આવેલી અને યુએલસી ફાજલ જેવી પાંચ હજાર ચોરસ મીટર જમીન કે જેની વર્તમાન બજાર કિંમત રૂપિયા પસ્તાલીસ કરોડ જેટલી થાય છે તેના ઉપર લાંબા સમયથી ગેરકાયદેસર રીતે બંધાયેલા કમર્શિયલ દબાણો ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું આ જમીન ઉપર સર્વિસ સ્ટેશન ગેરેજ વંડા સહિતના સાત દબાણો લાંબા સમયથી ઉભા કરી દેવામાં આવ્યા હતા આ દબાણો હટાવી દેવાની નોટિસો ફટકારવામાં પણ આવી હતી આમ છતાં દબાણકર્તાઓએ સ્વૈચ્છિક રીતે દબાણો નહીં હટાવતા બોલડોઝર ફેરવી દઈ કરોડોની કિંમતની સરકારી જમીન દબાણમુક્ત કરાવી દીધી છે આ તરફ જામનગરના ગેંગરેપના આરોપીના ફાર્મ પર બુલડોઝર ફર્યું ગૌચર જમીન પર બનેલા બાંધકામનો સફાયો જામનગરથી એક મહિના અગાઉ સામે આવેલી દુષ્કર્મની ઘટનામાં મુખ્ય આરોપી

અસદ નામનું ફાર્મ હાઉસ તથા તારનું ફેન્સિંગ કરી દબાણ કર્યું આ જગ્યા પર બુલડોઝર ફેરવવામાં આવ્યું અને જમીન ખુલ્લી કરાઈ હતી સોલમી ડિસેમ્બરે ઉંઝાસી ની ચૂંટણી ઉમેદવારી પત્રકો ભરવા ખેડૂતો અને વેપારીઓ ઉમટ્યા ખંડની સૌથી મોટી એવી એપીએમસી ની સોળમી ડિસેમ્બરે ચૂંટણી છે ચૂંટણીને લઈને ઉમેદવારી પત્રો ભરવાની શરૂઆત થઈ છે અને જેને લઈને સવારે અગિયાર કલાકે ઉમેદવારી ફોર્મ લેવા માટે વેપારીઓ અને ખેડૂતો એપીએમસી ખાતે ઉમટી પડતા લાંબી કતારો લાગી હતી ઊંઝા એપીએમસીની બહાર ચૂંટણી માહોલને લઈને મેળા જેવો માહોલ સર્જાયો હતો ઊંઝા એપીએમસીના પૂર્વ ચેરમેન દિનેશ પટેલે ફોર્મ ભર્યું ખરીદ વેચાણ વિભાગમાં દિનેશ પટેલે મોટી સંખ્યામાં સમર્થકો સાથે ફોર્મ ભર્યું ઊંઝાના ધારાસભ્ય કિરીટ પટેલ અને એપીએમસીના પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલે ખેડૂત વિભાગમાંથી ફોર્મ ભર્યું તો નારાયણ કાકાના પુત્ર ગૌરાંગ પટેલ અને સુપ્રીત ફોર્મ લઈ ગયા સાથે જ પૂર્વ સેક્રેટરી વિષ્ણુ પટેલ પણ ઉમેદવારી ફોર્મ ભર્યું છે ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને ખેડૂત વિભાગની દસ અને વેપારી વિભાગની ચાર અને ખરીદ વેચાણ મંડળી માટે એક બેઠક માટે ફોર્મ ભરાયું છે આવતીકાલે ઉમેદવારી ફોર્મની ચકાસણી કરવામાં આવશે તેમજ નવ ડિસેમ્બર બે ફોર્મ પરત ખેંચવાની છેલ્લી તારીખ છે તો સોળ ડિસેમ્બર બે ચૂંટણી અને સત્તર ડિસેમ્બર બે હજાર ચોવીસમાં મત ગણતરી થશે જેમાં ખેડૂત વિભાગમાંથી બસો વેપારી આઠસો અને સહકારી ખરીદ વેચાણ મંડળીમાંથી ચાલીસ મળીને કુલ અગિયારસો મતદારો મતદાન કરશે બીજર ગ્રુપના સર્વે સર્વ ભૂપેન્દ્ર ઝાલાથી અભિભૂત થઈ ગયા હતા એ જન માનતા હતા ભગવાન વિદેશમાં જલસાના જુઓ દૃશ્ય બીઝર ગ્રુપના સર્વે સર્વા ભુપેંદ્ર જાલા અને તેના પંટેરિયા ભોળા લોકોના પૈસે વૈભવી લાઈફસ્ટાઈલ જીવી રહ્યા છે બેફામ થયેલા ઠકબાજુ રોકાણકારોના પૈસે લહેર કરી રહ્યા છે જેનો વધુ એક વિડીયો સામે આવ્યો છે હજારો લોકોની બાટલીમાં ઉતારી બીઝર ગ્રુપને લાખો કરોડો રૂપિયાનો ફાયદો કરાવનાર એજન્ટોને ભૂપેન્દ્ર ઝાલા વિદેશ ટૂરમાં લઈ જતો હતો દ્રશ્યમાં જોવા મળે છે કે મહાઠક કંપની બીઝર ગ્રુપના એજન્ટ મયુર દરજી સહિતના એજન્ટો બાલીમાં મોજ મસ્તી કરી રહ્યા છે પાલીમાં ફરી બાદ ભૂપેન્દ્રો જોવા મળ્યા બીજી તરફ કૌભાંડી છે આ વખતે એમએલ ધવલ ઝાલા અને આરોપી મયુર વિડીયો સામે આવ્યો મયુર ધરજી એક સાથે દેખાયા બંને એક સાથે ફરતા નજરે પડ્યા પાટણમાં બાળ તસ્કરી કેસમાં વધુ એકની ધરપકડ પાટણ માં બાળ તસ્કરી કેસ માં તપાસ નો ધમધમાટ ચાલી રહ્યો છે પાટણ ની રાધનપુર અને રાધનપુર થી કચ્છ સુધી હચમચાવી નાખતી ઘટના ના તાર જોડાયેલા છે એક બાદ એક બાળકો ના દુશ્મનો ની ધરપકડ થઈ રહી છે ત્યારે વધુ એક શખ્સ ની ધરપકડ કરવામાં આવી છે સાઈ હોસ્પિટલ નું મેનેજમેન્ટ કરનાર ની ધરપકડ કરવામાં આવી છે મેનેજમેન્ટ કરનાર અમરજ ચૌધરી ને પકડી પાડવામાં આવ્યા છે મહત્વ નું છે કે જન્મ પ્રમાણપત્ર ને લઈને અસુજી પોલીસે રાધનપુર પાલિકા માં કરી હતી તપાસ રાધનપુર પાલિકા થી પ્રથમ બાળક નું જન્મ પ્રમાણપત્ર નીકળ્યું હતું પોલીસ તપાસ માં રાધનપુર ની સાઈ હોસ્પિટલ માં બાળક નું જન્મ પ્રમાણપત્ર ત્રણ રજીસ્ટ્રેશન થયું હતું જેથી પોલીસે સાંઈ કૃપા હોસ્પિટલનું મેનેજમેન્ટ કરતા અમરજ ચૌધરીને પકડી લીધો છે અમરજ ચૌધરીએ બોગસ ડોક્યુમેન્ટથી કરવામાં આવ્યું હતું રજીસ્ટ્રેશન આ સુધી પોલીસે અમરજ ચૌધરીની અટકાયત કરી વધુ પૂછપરછ હાથ કરી ધોરાજી તાલુકામાં અઠવાડિયામાં બીજા હત્યાની ઘટના નાની પરબડી ગામે યુવાનની હત્યા મૃતદેહ મળતા પરિવાર પર આફત રાજકોટના ધોરાજીમાં નાની પરબડી ગામે સીમ વિસ્તારમાંથી એક યુવકનો મૃતદેહ મળતા ચકચાર મચી ગઈ છે વિમલ સાગઠિયાને ગળે ફાંસો આપી હત્યા કરી મૃતદેહ સાગઠિયાના સુરાપુરા દાદા ની બાજુમાં મૂકી દીધાનું સામે આવ્યું છે આંગેની જાણ પરિવારજનોને થતા પરિવારજનો પર આ તૂટી પડ્યું હતું ઇજાના નિશાન જોવા મળી રહ્યા છે એટલે કોઈ હત્યા કરી હોય અને ને મૂકી દીધી હોય તેવું હાલમાં શંકાસ્પદ તરીકે જોવા મળી રહ્યું છે આ ઘટના સાંભળીને ગ્રામજનોને પણ ભારે ચિંતા વ્યાપી ગઈ છે પરિવારજનોએ મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે

ખોટી દવા આપી હોવાનો પરિવાર આક્ષેપ કરી રહ્યા છે આ મામલે પરિવારજનો દ્વારા બેદરકારીના કારણે મોત થયું હોવાનો આક્ષેપ કરાતા ખળભળાટ મચી ગયો છે હોસ્પિટલ ખાતે પહોંચી ન્યાયની માંગ સાથે હોબાળો પરિવાર દ્વારા મચાવવામાં આવ્યો આ સાથે જ પરિવારે આક્ષેપ કર્યો કે કામરેજ હોસ્પિટલના ડોક્ટર દ્વારા લેખિતમાં લખી આપવામાં આવ્યું હતું કે તમારે જ્યાં કેસ કરવો હોય ત્યાં કેસ કરવા માટેની ધમકી છે રાજેશ્વરી રેસીડેન્સી માં ત્રીસ વર્ષીય ગાયત્રી મિત શિરોયા નવ મહિના પહેલા ગર્ભવતી થતા પરિવારમાં ખુશીનો માહોલ હતો પરિવારના એક ના એક દીકરાના ઘરે પારણો બંધાવાનું હતું પણ ડોક્ટરની બેદરકારીથી બંનેના મોત થતા પરિવાર હાલ શોકમાં ગરકાવ છે જે ગ્રાહકનો આપ સંપર્ક કરવા માંગો છો એ હાલ ઘોડા વેચીને સૂઈ ગયા છે કૃપા કરીને જાગે પછી કોલ કરો અથવા અંધારામાં રહેવાની આદત પાડી લો લાઇટ જાય અને તમે પીજી વિસેલ ની કચેરીમાં ફોન કરો ત્યારે આવી ટ્યુન સંભળાય તો ચોંકી ન જશો કારણ કે આ હકીકત પણ હોઈ શકે છે પીજી વિસેલ ના નિંદ્રાધીન કર્મચારીનો એક વિડિયો વાયરલ થયો છે દાવા પ્રમાણે આ વિડિયો રાજકોટની પીજી વિસેલ કચેરીના કસ્ટમર કેરનો છે જે રાત્રિના સમયે કામ પર આવતા કસ્ટમર કેરના કર્મચારીઓ સામૂહિક ઊંઘ મેળામાં આવ્યા હોય એમ ઊંઘી ગયા છે ઊંઘતું તંત્ર અત્યાર સુધી આપણે માત્ર સાંભળતા હતા પરંતુ આજે તો જોઈ પણ લીધું ગ્રાહકો ભલે ફોન કરીને થાકે પણ અહીંયા કોઈ જાગતું ન હોય અને ફોન ઉપાડે અને સમસ્યા સાંભળે તેવું વ્યક્તિ જ નથી કાગડા બધા કાળા ન હોય એમ કંઈ પણ બધા જ કર્મચારીઓ ઊંઘે છે એવું નથી એકાદ બે લોકો જાગે પણ છે પણ મોબાઈલમાં મશગૂલ છે શહેરના કનેક રોડ પર આવેલા કસ્ટમર કેર સેન્ટરનો આ વિડીયો હોવાનો દાવો કરાઈ રહ્યો છે વિડીયો વાયરલ થતા બીજીપીસીએલ ના આસિસ્ટન્ટ એન્જિનિયરે સ્પષ્ટતા કરી કે વાયરલ વિડીયો જૂનો છે ખાતાકીય તપાસ ચલાવવામાં આવી રહી છે ગેરરીતિ સામે આવશે તો પગલા લેવાશે સુતેલા કર્મચારીઓ કોન્ટ્રાક્ટ આધારિત છે પરંતુ એનો મતલબ એ નથી કે કામના સમયે સૂઈ જવાનું હિંમતનગરના રાયપુર ગામની પ્રાથમિક શાળામાં સતત બીજા દિવસે પણ તાળાબંધી સામાન્ય રીતે શાળામાં શિક્ષકો ભણાવવા માટે આવે પરંતુ હિંમતનગરના રાયપુર ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકો ઝગડવા માટે આવે છે દરરોજ શિક્ષકો ઝઘડતા વિદ્યાર્થીઓ કંટાળ્યા ત્યારે સાબરકાંઠાના હિંમતનગરના રાયપુર ગામની પ્રાથમિક શાળામાં સતત બીજા દિવસે પણ તાળાબંધી કરી વિરોધ કરવામાં આવ્યો ગામના લોકોનું કહેવું છે કે છેલ્લા એક વર્ષથી શાળાના શિક્ષકો અંદરો અંદર ઝઘડતા રહે છે જેની અસર શાળા જતા બાળકો પર પડી રહી છે સતત પાંચ વખત ગામના લોકોએ સમાધાન કરાવ્યું હોવા છતાં પણ શિક્ષકો શાળામાં ઝઘડો કરતા રહે છે જેથી ગામના લોકોએ વિરોધ કર્યો જેને લઈ તાલુકા શિક્ષણ કચેરીથી આવેલ અધિકારીઓએ ગામ લોકો સાથે બેઠક કરી આ બેઠકમાં શિક્ષકોની બદલીની ઉગ્ર માંગ કરાય છે ભાવનગરના અપલખાણા લંપટ શિક્ષકે ધોરણ પાંચમી વિદ્યાર્થીની સાથે કર્યા અડપલા લોકોએ શાળાનો બહિષ્કાર કર્યો ભાવનગર જિલ્લાના ઘોઘા તાબેના લાખણકા ગામે સરકારી પ્રાથમિક શાળામાં એક શિક્ષકે પાંચમા ધોરણમાં ભણતી બાળકી સાથે અડપલા કર્યાનો આક્ષેપ બાળાઈ કરતા ભારે ચકચાર મચી છે ઘોઘાના લાખણકા ગામે પ્રાથમિક શાળામાં ધોરણ પાંચમા અભ્યાસ કરતી એક બાળકી છેલ્લા બે દિવસથી શાળાએ અભ્યાસ માટે જતી ન હોવાથી તેના વાલીએ શાળાએ ન જવાનું કારણ પૂછતા બાળકીએ તેના વાલીને લંપટ શિક્ષકના લખણની વાત કરતા પરિવારજનોના પગતડેથી જમીન ખસી ગઈ

પોલીસે પૂછપરછ સાથે તપાસ શરૂ કરી છે જો કે પોલીસે લંપટ શિક્ષક વિરુદ્ધ કાર્યવાહી ન કરતા ગામ લોકો દ્વારા શાળાનો બહિષ્કાર કરવામાં આવ્યો છે લોકોનો આક્ષેપ છે કે ઘોઘા પોલીસ દ્વારા એફઆઈઆર ના બદલે માત્ર અરજી લેવામાં આવી છે એટલે જ્યાં સુધી શિક્ષક વિરુદ્ધ પગલા લેવામાં નહીં આવે ત્યાં સુધી તેમના બાળકોને શાળાએ મોકલશે નહીં બાબરમાં શિક્ષકો બન્યા શેતાન બાળકના અક્ષર સારા ન થતા માર્યો ઢોરમાર તાલુકામાં શિક્ષણ કરતી ઘટના સામે આવી રૂની ગામની દેરિયાવાળા પ્રાથમિક શાળામાં સૌ પ્રથમ તો આપણે એ જણાવી દઉં ઘણા સમય પહેલા આપણે અનુમાન આપ્યું હતું કે ગુજરાતના હવામાનમાં પલટો આવશે જેમાં ખાસ કરીને ત્રણ ડિસેમ્બર થી લઈને નવ ડિસેમ્બર વચ્ચે આપણું વાતાવરણ છે એમાં ફેરફાર જોવા મળશે અને આપણે ઝાપટાઓ પડી શકે છે કયા વિસ્તારમાં ઝાપટા પડવાના છે કેવા જે તમિલનાડુથી પૂર્વ દિશામાં અને શ્રીલંકાથી ઉત્તર અને ઉત્તર પૂર્વ દિશાની અંદર જે સાયક્લોન ક્રિએટ થયું હતું એ સાયક્લોનનું નામ છે ફેન્જલ એ સાયક્લોન તમિલનાડુ ઉપર લેન્ડફોલ કરી અને આગળ વધી રહ્યું છે એ સાયક્લોનને કારણે દક્ષિણ ભારતના તમિલનાડુ પુડુચેરી છે કેરળ હોય અથવા તો કર્ણાટક જેવા વિસ્તારો છે એમાં ખુબ ધોધમાર વરસાદો પણ નોંધાયા છે અને ઊંડીચેરી અને તમિલનાડુની અંદર તો અતિ ભારે વરસાદોને કારણે જનજીવન પણ થયું છે હવે એ હતું એ નબળું પડતા આગળ વધી અને અત્યારે આજનું જે અમારું લેટેસ્ટ પ્રિડિક્શન છે એ મુજબ અત્યારે કર્ણાટકથી કિલોમીટર પશ્ચિમ દિશામાં સાયક્લોન છે એ અરબ સાગરમાં પ્રવેશ કરી ગયું છે અને અત્યારે એ સાયક્લોન છે ખૂબ નબળું પડી ગયું છે અત્યારે જો કે સાયક્લોનની કેટેગરી નથી એ સાયક્લોનમાંથી નબળું પડી અને ડીપ ડિપ્રેશન ડીપ ડિપ્રેશન નબળું ડિપ્રેશન અને અત્યારે વેલ માર્ક લોપ્રેશન કેટેગરી છે એટલે વેલમાર્કેશન ની કેટેગરી ની અંદર એ સિસ્ટમ છે કર્ણાટક થી પશ્ચિમ દિશામાં સાગર ની અંદર સક્રિય છે અત્યારે હવે થોડીક ઉત્તર તરફ અને વધારે પડતા એ પશ્ચિમ દિશા તરફ આગળ વધે તેવી શક્યતાઓ છે જોકે આને કારણે ગુજરાતનો કોઈ મોટો ખતરો નથી પણ હવે આજથી પણ ઘણા વિસ્તારોની અંદર હવામાનમાં પલટો આવ્યો છે આજે ત્રણ ડિસેમ્બરથી અને હજુ છ સાત ડિસેમ્બર સુધી ગુજરાતના હવામાનમાં પલટો જોવા મળે તેવી શક્યતાઓ છે જોકે ઓલ ઓવર ગુજરાતમાં તમામ વિસ્તારોની આની અસર નથી થવાની કે તમામ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થવાનું નથી પણ ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ પણ થશે લગભગ સાહીઠ ટકા આસપાસ વિસ્તારને તો આવરી લેશે અને અમુક વિસ્તારમાં માવઠાના ઝાપટાની શક્યતાઓ છે સૌ તો જે માવઠાના ઝાપટાની શક્યતાઓ છે એની વાત કરવા જઈએ તો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર બોર્ડર લાગુ વિસ્તારમાં ઝાપટાની શક્યતાઓ છે જેમાં દાહોદ ગોધરા અને છોટા ઉદેપુર કે જે મધ્યપ્રદેશ બોર્ડર છે ત્યાં પણ હળવા સામાન્ય છૂટાછવાયા માવઠાઓ માવઠા ઝાપટા છે એ પડી શકે જો કે આ જે ત્રણ જિલ્લા છે દાહોદ ગોધરા છોટા ઉદેપુર એ ત્રણ જિલ્લામાં જે છાતા છૂટીની શક્યતાઓ છે એટલે સમગ્ર ત્રણે ત્રણ જિલ્લામાં ન પડે પણ છૂટા છવાયા પડે પડે બે બે ગામમાં ગામમાં ન પડે એવી રીતે છૂટા છૂટાછવાયા અને એકદમ હળવા સામાન્ય હશે કે જેને કારણે કોઈ ખેતી પાકને કે આપણે બીજા કોઈ માલ મિલકતને નુકસાન થાય તેવી સંભાવનાઓ નથી પણ છૂટાછવાયા ઝાપટાઓ ચોક્કસથી ત્યાં જોવા મળશે એવી જ રીતે દક્ષિણ ગુજરાતમાં પણ ઘણા બધા વિસ્તારોની અંદર ચાપટાની શક્યતાઓ છે સૌથી વધારે જે ચાપટાની કે ની તીવ્રતા છે એ તાપી અને ડાંગ જિલ્લામાં જોવા મળે તેવી શક્યતાઓ છે તાપી ડાંગ જિલ્લામાં તો આવનારા ત્રણ ચાર દિવસ કરીને ચાર અને પાંચ તારીખ દરમિયાન આ ઝાપટાની રહેલી છે ઝાપટા વિસ્તારો હોય જેમાં વલસાડ હોય વાપી નવસારી છે સુરત છે અથવા તો જે રાજપીપળા જેવા વિસ્તારો હોય અને એની આસપાસના અમુક વિસ્તારો છે જેમાં હળવા સામાન્ય છૂટાછવાયા છાટછૂટ થઈ શકે છે એટલે દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતના આ ભાગોની અંદર પડી સૌરાષ્ટ્ર ની વાત કરવા જઈએ તો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તાર જેમાં મહુવા રાજુલા હોય અથવા તો ખાંભા તાલુકો છે ઉના હોય કે કોડીનાર સુત્રાપાડા થી લઈ

હળવા સામાન્ય કોઈ કોઈ ગામની અંદર ચાપટાઓ છે એ પડી શકે છે એટલે આ રીતનો જે વરસાદી માહોલ રહેવાનો છે એટલે આ માવઠું કોઈ મોટું માવઠું નથી જે છેલ્લા ઘણા સમયથી અમે આપને બતાવતા આવ્યા છીએ કે આમાં કોઈ મોટું માવઠું થવાનું નથી એટલે કોઈ ડરસો નહીં કોઈ ગભરાશો નહીં હા વાતાવરણમાં પલટો આવશે એટલે વાદળછાયું વાતાવરણ થશે અને જગ્યાએ ઘાટા વાદળ થઈ જશે જોકે બીજા વિસ્તારોની અંદર જે વાદળછાયું વાતાવરણ થશે જેમાં સૌરાષ્ટ્ર હોય દક્ષિણ ગુજરાત હોય મધ્ય ગુજરાતના અમુક ભાગો અને કચ્છના પણ અમુક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ થઈ શકે છે ઉત્તર ગુજરાતમાં એકદમ હળવા છૂટાછવાયા સ્થળે કોઈ જગ્યાએ વાદળ જોવા મળશે બાકી ઉત્તર ગુજરાતમાં બહુ વાદળછાયું વાતાવરણ નહીં જોવા મળે વાદળછાયું લાગશે કે કદાચ મોટું માવઠું થાય એવી શક્યતાઓ છે પણ આમાં કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી માત્ર વાદળ થશે વાદળને કારણે એક ડર ઉભો થશે બાકી કોઈ મોટા માવઠાની શક્યતાઓ નથી જેની દરેક મિત્રોએ નોંધ લેવાની છે એટલે આ પ્રકારનું હવામાન રહેવાનું છે છ સાત તારીખ પછીથી ફરીથી ગુજરાતનું હવામાન ચોખ્ખું થશે અને રાબેતા મુજબનો શિયાળો છે એ આગળ વધે તેવી શક્યતાઓ છે